એ ભૂરા કોને લાય
કાકા પોણે મંગાય, પોણે દઈને તો કાકા ખાલી ફોન બસ.
લે, આ શું લઈને આવ્યો તું?
કાકા લો પોણે.
અલ્યા પીવાનું કોને કીધું લા?
કાકા લાલ કે તમે
ઓય ભૂરા, હું તારો કાકો નહીં તારો ભાઈ હું. આ પાણી લેતા આય, પીવાનું લોટો ભરી પાણી ભરીને આય, હગઈની વાત કરવા હતા હપકન.
હે તમારી મારી
તારી તારી રા
કદી આજ કરવાની કાલે
આદે આદે
હું હાલ લાવું કે પછી લાવું?
હાલે લા મારો ભૂરો હોય મારું લોહી પી જાય.
આજ તમારે હકીકત કરવા જશે તો છોકરી કેવી છે? એટલે પેલા કાકાને ફોને ચાલે ના આવું પછી વાત. કાકા અડધું મંગાવી દઉં નાખું લઈને જાઉં પાછા આવશો. લો કાકા પોણે.
લાય સુરા
કાકા હોય બે હોય બે
ઉપર બે બટી ઉપર. હું મારે નહીં પહેરવાનું
હું લગ્ન કરીશ.
તો હું કરીશ કોઈ?
કાકા હું તો હજી નાનો છોકરો, હું લગ્ન કરીશ.
અલ્યા તારાથી નોના પહેરી ગયા હે. હું તને પૈસા આલું, તું તાર વિવાહ તાર તૈયાર થવાનું તો સૂટ લઈને આવ્યો. રેડી રેડી લે પૈસા, સૂટ લઈને આવ્યો.
રેડી કાકા,
રેડી સૂટ સૂટ
બુટ કાકા હાલ દઉં પાસે દઉં
એકદમ તાર ઉપર એકદમ રેડી લાગવો જોઈએ ટના ટન. તું
ખાલી ઉપર પહેરે એવો કે નહીં પહેરે એવો? કાકા
બે બે પેરે એવો રેડી લઈને આવ્યો. કાકા નહીં, હું તારો ભાઈ હું. ભાઈ ભાઈ કે ભાઈ.
કાકા આનું માર માર મત કરો. હું બાર ખોખું મેલ. હા તો મારા હગાઈ કરવાનું મારા કાકાએ મને સૂટ લેવાનું મળ્યો. હું સૂટ લઈને આવું. મારા કાકા મારા હગાઈ હાટુ સૂટ મંગાવ્યો. મારા કાકાએ મારા હગાઈ હાટુ સૂટ મંગાવ્યો. કાકાએ મારા હગાઈ હાટુ બરાબર. કાકા મારા કાકાએ મારા હગાઈ માટે બૂટ મંગાવ્યા. કાકા તો બૂટ કાકા મસ્ત બૂટ લાયા. મારા કાકો ખુશ થઈ જાય છે. મારા કાકો કહે છે ભૂરા વાહ ભૂરા વાહ, તો તો મોટો થઈ ગયો ભૂરા. હેડો કાકા, મારા કાકો ખુશ થઈ જાય છે. આ તો મસ્ત બૂટ લાયા.
ભૂરો કામનો જો હજી ચમ નહીં આવ્યો? ચો રહી ગયો ભૂરો?
લો કાકા.
આય ભૂરા, આય. અલ્યા શું લઈને આયા?
કાકા કાકા તમે કીધું હતું ને
કાકો નહીં, હું તારો ભાઈ હું. ના તું શું લઈને આવ્યો?
હગાઈ હાટુ બૂટ લાવવાના, હું બૂટ લઈને આવ્યો.
અલ્યા બે ઓય બે તું
કાકા હોય બે હોય રેડી.
ઓય બે. આ બૂટ ની મેં તને સૂટ કીધું તું.
હે પણ મને બોલાયો એટલે હું ભૂલી ગયો હતો.
હવે તને એ નહીં ખબર હે મેં સૂટ લે શું લેવા મંગાવ્યો તો?
હવે તમારે પહેરવાના હતા, તમારે હગાઈ કરવાની છે એટલે મને તો
મારી નહીં, તારી હગાઈ કરવાની. તારી ભૂરા, તારી, મારી નહીં.
તારીખ મારી
એ મોમરાજી ઘર લઈને આવો, તારે જ નથી આવવાનું. રેડી? કોસ ગોમાના ધણી અમરાજી એ હું લઈને આવરો. રેડી?
આ તો જો ભૂરાનું હક પણ કરાવવું એટલે કરાવવું.
હલો, આવો.
હમણાં કઈ ખુશી.
હા, સારું, પાછો ફોન કરો. એ પડોશી આયા છે.
અમરાજી ચમચમ હો.
આવો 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 આવો, તમે બેહો બેહો. કદી આયા?
અબિયા દાદા ચમચમ હો તમે.
હા, મજામાં છે. ઘુઘુ પાણી લાવે. હા, પીઓ પીઓ. તમે મંદિર જાઓ, ભૂલા પડ્યા.
અમરાજી મારે ભૂરાનું હક બંધ કરાવવું છે.
હા, તો જો નક્કી કરે એવું છે હે.
આ એક સાપામ આવ્યું છે, તમે ઓળખતા હો તો કહો.
હં.
આજે
એટલે આ તો અમારે રાજુ રબડીના ઘરનું છે, એ છોકરી છે.
હે તમે ઓળખો હો?
હા, એ પાડોશીમાં રહે છે.
તમારે ભૂરાનું કરાવી આલો ને.
હા, તો આપણે ભૂરા છે, ઓલો ભૂરો હાગે ઓલો ઘડી ઘડી ભૂલી જાય ને.
હા, સોનું રાખો, કોઈને કહેતા નહીં. રેડી ભૂલી જાય.
હા, તો હા હા હારું, હેડો, નક્કી કરો.
હા અરે અરે
હેડો, આપણે રાતા હો દેખતા આવો, હેડો.
હેડો
તમારે ભમાને આપણે કેવું બેરો કેવું હશે?
રેડી રેડી જુએ ભમરો ભૂલકણો હોય ને એટલે થોડું સારું ગોતાવો. ઈ ભૂલકણી ના હોય જુએ.
ભૂરાને કહેવાનું કે દેખો, દેખવા આવે ને અમે હે કદી ચૂપચાપ રહેવાનું, બીજું રહેવાનું ને કે મારા પાંચ ગણ ધણી અમરાજીને આબરૂ શું રે?
હા, એ તો હું ભૂરાને ચૂપ કરીશ પણ એ તો ભૂલો બોલશે જ નહીં ગતું.
અને કે વેવાઈ મારે પાંચ ગણ અમરાજીને આબરૂ શું રે યાર?
ના ના, એ તો ભૂલો નહીં બોલે, તમે ચિંતા મત કરો અમરાજી.
તો ભૂરાને સમજાવી નાખવાનું. રેડી કે હવે આ વેવાઈ ઘર આવ્યો, રેડો.
હા રેડી. હા રેડી.
બંધ કર પેલું માથે.
આવો પાંચ ગમના ધણી અમરાજી, આવો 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 મહેમાન બેસો.
હા
રેડી છે.
બેટા પાણી લાવજે.
બટા પાછા.
કાકા તમારે પીવું પાણી? ના ના બટે.
હાલો, હા કોણ? હા આવું રહો અમરાજી, મારે કોમ આવી ગયું, હું જઈને આવું.
હો,
રેડી, તમે નક્કી કરીને રાખો.
આ રેડી વાત કરશો.
સારું ભલે.
હા હા
હા
હવે મારે તમને શું, મારે તમને વાત કરવી હતી. તમારે છોકરી છે ને, એ અમે ભાઈ નતા આપણે, એ આપણે ખાસ ભાઈબંધ છે ને, એને છોકરી, એને છોકરો છે ભમો, અહીંયા આપણે હગાઈ પૂછવું છે, તો તમે મારી આબરૂ રાખીને કરતા હોય તો કરો, તો એ નક્કી કરાવો કરો.
હમ હા હા. હમ તો અમારી છોકરી છે ભોળી.
તમારો છોકરો છે થોડો ભૂલો ઘણો યાર, ભૂલી જાય બા બા બુદ્ધિ ને એટલે.
હા હા.
તો તમારી છોકરી કેટલી ભણેલી એમ?
અમારી છોકરી દસ ભણે.
અમારા છોકરા બાર ભણેલ છે, બે કોલેજ કરે, પણ છોકરો નાનો છે ને એટલે સાહેબ ના પડે કે બે કોલેજ બેટા મત કર, પોસ વાળા પાસે કોલેજ કરી દે.
હા
એટલે આમ છોકરી આમ છે સારી ને.
હા, સારી સારી.
આ તમારો છોકરો મસ્ત છે, તો આપણે નક્કી કરો પરો.
હા હા, તો નક્કી કરો.
ના પા પાડતા, જેમ કે આપણે આબુ રાખીને બે દાડા કરી રાખો. રેડી, તમે આગળ વાત કરો પરી.
હા, તો આપણે બે એ હા એ હા.
સારું ભલે, મારે કોમ છે. સારું ભલે.
કેમ તું ભૂરા, એ ભૂરા, ઉભો થા, ઉભો થા.
હા કાકા, બોલો કાકા. કાકા.
કાકો નહીં, હું તારો ભાઈ હું, યાદ તો રાખ ભૂરા. હા, શું ઊંઘાઈ ગયો તો?
હા ભાઈ, હું ભૂલી ગયો. હા હા ભાઈ, હું કઈ ગયો તો.
હા, હું તાર હમકન નું કરીને પાકું કરીને આવ્યો.
શેનું હગમનનું કદી કરવાનું?
તારું એ પહેરવાનું નથી તારે?
કદી આજ કે કાલે પહેરવાનું?
આજે તને દેખવા આવશે એટલે તું કોઈ બોલતો નહીં. રેડી?
કાકા, હું મારા બહુ દેખી આવું ને.
આજ તો નક્કી તો થવા પેલા હબકન.
તો તમે ગયા હતા ને ભાઈ?
એ મારે થોડું કોમ આવ્યું, ફોન આવ્યો એટલે અમરાજી હવે નક્કી કરે રાઈ તો
અમરાજી ગયા.
પોસ ગોમાના ધણી
હા, કાર આવશે એ રહી.
એ મોટા મોનો એ આવશે હવે તને જોવા. રેડી? તાર બોલવાનું કોઈ નહીં, ચૂપચાપ રહેવાનું.
કોઈ મને કોઈ પૂછીએ કરશે તો?
એ તાર કોઈ નહીં કહેવાનું, ચૂપચાપ. રેડી? પૂરા કરીશ નહીં, તારે પોણી લાવવાનું, નાલવાનું, બસ તાર બેસી જવાનું અને તને દેખશે.
તો હું કરીશ શું? પણ હું બેસતો
તારે ઓય બેસી જવાનું, નકર નેસે
એ કહેશે કે ઉપર બેઠો.
તો ઉપર બેસી જવાનું, મને બોલવાનું નહીં તારે. રેડી ભૂરા?
હાલ હાલ બોલો કે પાછા ના બોલો?
હાલ બોલ, પછી નહીં બોલવાનું ભૂરા,
પણ હું કેમ ના બોલું? તો એ બોલશે તો હું આપણીશ.
તારે વાપરવાનું બધું.
હા રે,
બોલ બોલ મત કર, તારે લગ્ન કરવાના. રેડી? તું ચૂપ થા, હું અમરાજીને ફોન કરું હવે.
તો હું જાઉં કે હવે બેહું?
તું બે બે, હું અમરાજીને ફોન કરું. શું કર્યું તમે?
હા, હવે એ નક્કી કર્યું છે, બે દામ દેખવા આવશે.
હા, રેડી, હેડો. સારું સારું,
હેડો, હું આવું તમે ઘરે. હવે વાત કરવી પડશે એક છોકરી, બે છોકરા બે દાડા દેખવા પડશે.
આવો અમરાજી, આવો.
આવો આવો.
લે ભૂરા, કોની લેતા આવો.
આવો આવો.
આવો ભૂરા, કોની લેતા?
આ ભૂરો હાગે.
હા, ભૂરો હાગે અમાર.
હા બેટા,
રેડી હે ભૂરા?
હું ભૂલો.
તું ઉભો થા, કોની લેતા મહેમાન માટે.
એટલે તમે છોકરાને મત બોલો, છોકરો નાનો છે.
ના ના, ઈ તો નેનો નહીં, તમને નેનો લાગે હે.
મેં છોકરીઓને કીધું છે કે અમે બે દેખવા આવશો, એટલે કે હવે ભૂરા તમે રેડી તૈયાર કરી નાખો.
હા
ભૂરા કાકા બોલતો મત, રેડી?
હા, રેડી. ભૂરા, મેં કઈ નહોતું તો તમે તમે કીધું નહીં.
અને હું ભૂરા બધું પૂછું, આ શું લઈને આવ્યો તું?
લો પોણી પોણી
એ ભૂરા, ઓય, પીવાનું પાણી મંગાવ્યું તું. અરે ભૂલ કરે હે, પાણી લેતા પીવાનું મહેમાન.
એટલે તો આવીને ગોડા કાઢતા બૈરો લાવવાના છે, બૈરો
ઈ તો હું તમને કુરો. આ ભૂરો,
કદી લાવવાના?
ઈ હવે બે દાડા લાવશે.
ભૂરા
મારે લાવવાના કે તમારે લાવવાના?
લા મા, તમારે તમારે માર તો બે છોકરા છે હવે.
ભૂરા, તું પાણી લેતા આય, તું બોલ બોલ મત કર. મેં તને નાન તું પાડ્યું, આ તું આવી રીતે બોલશો તો હવે આગળ
તો હું લોટો ભરીને લઈને આવું કે જગમાં લઈને આવું?
લોટો ભરીને લઈને આય, પીવાનું પાણી કેમ કહેવાય ભૂરા?
એટલે તમે ઓને કોક શીખડાવો ને કે ઓલું બૈરું આવી રાતું રહેશે, કુડે કુડે બૈરું લાવશો નો.
આટલો મોટો થઈ ગયો પણ કોઈ આવડતું નથી ભૂરાને, શું કરવાનું?
હવે તા ભૂરા હરકે
અરે આ ભૂરો રો આવે છે, ભૂરા બે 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 બેટા બે.
બટા બટા એવું ના હોય કોઈ. બે બે ભૂરા બટા.
એ આવી રીતે ના, આટલો મોટો થઈ ગયો ને હવે
આ ગુડા કાકો માર માર કરે તમે.
ના ના, હવે રોડા ની બટા, તા બૈરું નહીં લાવવાનું.
રોવે. બે બે બે.
હા, બૈરું લાવવાનું. ભૂરા, તારે આ ગોડા નહીં હાલા, વાળ કપાઈ નાખ અને કપડામાં હવા લઈ
હા, રેડી થઈ ગયા ભૂરા.
કાકા, આ તો મસ્ત વાળ હે, બધા કહે કે ભૂરો.
આવા કપાઈ. તાર બૈરા લાવવાના કે નહીં?
હા, લાવતા હે.
તો તાર બૈર લાવવું ને તો આવીને નહીં રહેવાનું, હમો થઈ જાય રેડી. બે આમ તને દેખવા આવવાના છે.
કાકા, આ મારી સ્ટાઈલ હે, ભૂરાની સ્ટાઈલ.
તારે બૈરા લાવવો જ નથી, હું ના પાડું.
ભૂરા આ તને શું કે હરખી તો થઈ જાય તાર પેણું હોય તો.
દેખ હું પોસ ગમ ધણી અમરો દીધું તને હરખી તે કહું તારે બૈરા લાવવાની અમે કહીને આવ્યો છું એટલે ઈ આવશે કે કાલે ની પરમે તને દેખવા એટલે તો પરમે તૈયાર રહી લગન તારે અઠવાડિયા એમ કરી નાખતા બૈરા લાવશે ર.
મારે ક્યાંનું કદી આવશે એ રહી? તો તમારે લગ્ન કદી થશે?
આટલા દા હોટો છે બે દાડા થોડો રે પરો.
મારે વડું રહેવું પડશે એટલા દાડા.
હવે હમણાં એ તમે મત સમજાવો, એ હું સમજાઈ નથી છે એને.
એટલે પણ
રેડી ભૂરા આવે.
હવે હવે દેખ તારે એક અઠવાડિયામાં લગન છે એટલે હવે તું તૈયાર બૈયાર રહી દે.
એ મારા લગ્ન
હા માર ભૂરિયાને
હેડ ભૂરા
કરવાના.
કરજે.
રંબા.
કોણ બોલાવે?
જગો.
મારે હગાઈ કરવાની.
હા તા બટા બે રમવા તા ને મેં વિવાહિત વાત કર રેડી.
જા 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 ભૂરા જા. હા રેડી, અઠવાડિયું થઈ જશે.
કાકા, મારે હગાઈ કરાવો.
આ આ નક્કી તારે હગાઈ તાર બૈરો લાવી આવશે બસ.
હા જા નક્કી ભૂરા, હું ગોઠવીને આવ્યો જા.
એક કે બે લાવે?
આ આપણી બે બૈરા ચેનલ લાયા તા, હું એક બૈરો લાઈ બેઠો, તારે બે લાઈન કરવા શું છે?
અલ્યા એક બે ભૂરા ભૂરા અલ્યા જા ભૂરા
મારા દોસ્તારને શું કરશે?
ઈ તાર દોસ્તારને બૈરો ગોતી લાવે, કાકો ગોતી આવે ભાઈ તો દાદા હોયથી કાકો કટ કરી નાખો.
જા ભૂરા.